આજે આપણે જે 25 તારીખના રોજ જે તમામ જિલ્લાની અંદર કલેક્ટર કચેરી અને તાલુકાએ આપણે મામલતદાર કચેરીએ જે જગ્યા વધારાને લઈને આવેદનપત્ર આપણે આપવાનું હતું, જે આયોજન, એ આયોજન મુજબ આ બધા જ જિલ્લાની અંદર, તાલુકાની અંદર આજે આવેદન તમામ જગ્યાએ અપાયા છે. અને અમે આજે ગાંધીનગરની અંદર અમે 15એક જેટલા ઉમેદવારો આજે આવેલા હતા. ત્યારબાદ અમે ગાંધીનગર જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદન આપ્યું. ત્યારબાદ અમે વિદ્યા સમીક્ષા કેન્દ્ર પ્રાથમિક વિભાગની અંદર અમે 1થી 8 માટે જગ્યા વધારા માટેનું આવેદન આપ્યું. ત્યારબાદ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર એમાં પણ જગ્યા વધારાને લઈને અમે આવેદન આજે આપ્યું છે. તો અમે સરકારને આજે જે આવેદનપત્ર દ્વારા આવેદન આપી અને અમે એટલી જ રજૂઆત કરીએ છીએ કે 1થી 8ની અંદર જે ભૂતકાળની અંદર 22/11/2023ના રોજ 2750નો જે મંજૂર થયેલો વિદ્યા સહાયકનો લેટર છે એ મુજબ છે, તો અમારે હાલ જે 18,500, 18,852 જગ્યાઓ છે એની અંદર 2750ની ભરતીનો છે વધારો કરવામાં આવે 1થી 8ની અંદર. સાથે સાથે જોવા જાય તો 9થી 12ની અંદર હાલ જોવા જાય તો 7500 જેટલી ભરતી થવાની છે, તો એની અંદર જે આચાર્ય છે એ 1200 જેટલા આચાર્ય છે એની ભરતી હમણાં પ્રક્રિયા પૂર્ણ થશે. ત્યારબાદ તમે જોવા જાઓ તો જૂના શિક્ષકો છે 5700 જેટલા, એનું પણ પ્રક્રિયા છે હાલમાં પૂરું થવાને આડે છે. તો અમે ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગને એટલી જ અમે રજૂઆત કરીએ છીએ કે 5700 જૂના શિક્ષકો અને 1200 જેટલા આચાર્યો, એટલે અંદાજિત આંકડો જોવા જાય તો 6900 જેટલો છે એ જગ્યાઓ છે અમે હાલ જે શિક્ષણ સહાયક છે એની અંદર વધારો કરવામાં આવે. તો આ અમારી લાગણી, માગણી, રજૂઆત કે નિવેદન કે આવેદન કે તમે જે કહો એ અમે માનનીય શિક્ષણ મંત્રી કુબેર સાહેબ તેમજ શિક્ષણ સચિવ સાહેબ તેમજ શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા પ્રાથમિક નિયામક સાહેબ તેમજ માધ્યમિક નિયામક સાહેબ અને અન્ય કોઈ પણ શિક્ષણ વિભાગ સાથે જેટલા પણ કર્મચારીઓ, અધિકારીઓ સંકળાયેલા છે એ બધાને બે હાથ જોડી અને અમારી એક જ અરજ છે કે અમારી જે ચાલુ ભરતી છે અત્યારે ભરતી પ્રક્રિયા 2024ની અંદર, એમાં વધુમાં વધુ જેટલો પણ તમારાથી શક્ય હોય એટલો જગ્યા વધારો કરવામાં આવે, જેથી કરીને અમને ઉમેદવારોને છે ચોક્કસથી ન્યાય મળે. કેમ કે જોવા જાય તો છેલ્લે વિદ્યા સહાયક છે 2017માં લેવાયેલી હતી, ત્યારબાદ જોવા જાય તો શિક્ષણ સહાયક છે 2019માં લેવાયેલી હતી. આજે 7 7 5 5 વર્ષના ગેપ પછી ફરીથી પરીક્ષા 2023માં લેવાયેલી હોય તો ઘણા એવા ઉમેદવારો છે કે વધુમાં વધુ સંખ્યામાં આમાં ઉમેદવારો છે પોતાની અરજી નોંધાવતા હોય છે. અને સાથે જોવા જઈએ તો અત્યારે વયમર્યાદાને આરે ઘણા પણ મિત્રો ઉભેલા છે, તો વયમર્યાદા ઘણાની પૂરી પણ થઈ ગઈ છે અને અત્યારે પૂરી થવાને આડે છે. તો અમે વયમર્યાદામાં પણ તમારાથી શક્ય હોય એટલો થોડી છૂટછાટ આપવામાં આવે. તો બસ આ વિડીયો મારફતે અમે શિક્ષણ વિભાગ અને શિક્ષણ મંત્રી તમામને એટલી જ રજૂઆત કરીએ છીએ કે જે હાલમાં ભરતી વિદ્યા સહાયક ને શિક્ષણ સહાયકની ચાલુ છે એની અંદર જગ્યા વધારો કરવામાં આવે. બસ આટલી જ અમારી અરજ છે.